નમસ્કાર ખેડૂત મિત્રો, NEW AMBIKA AGRO ચેનલમાં આપનું સ્વાગત છે. મારું નામ રાહુલ પટેલ. તો આજે આપણે વાત કરીશું પ્રાકૃતિક ખેતી વિશે. ઘણા ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરવા માગે છે, પણ તેનું પૂરેપૂરું તેમને જ્ઞાન નથી, કઈ રીતના કરવી, કઈ રીતના નહીં. અને બીજી વાત કે પ્રાકૃતિક ખેતીમાં કેળાની ખેતી, તો પ્રાકૃતિક ખેતીની અંદર જો કોઈ પાકની ખેતી સૌથી સરળ હોય તો કે કેળાની ખેતી છે. તો કેળાની ખેતીમાં પ્રાકૃતિક રીતે કઈ રીતે ખેતી કરવી, કઈ રીતે ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન અને સારો નફો મેળવવો, એ આજે આપણે જાણીશું. એમાં પણ આપણે આ વર્ષની 2025ની વાત કરીએ તો ચોમાસાની સ્ટાર્ટિંગમાં ઘણો બધો વરસાદ થયો અને વાવાઝોડું પણ આવ્યું હતું. એમાં મધ્ય ગુજરાત તો ઠીક છે, પણ મધ્ય ગુજરાત સિવાયના એરિયાની અંદર પણ વાવાઝોડાના કારણે કેળાના પાકમાં બહુ જ નુકસાન થયું. એ છતાં એટલા નુકસાન થવા છતાં પણ અત્યારે ખેડૂતોને કેળાની ખેતી જે ખેડૂતોએ કરી છે એ લોકોને પૂરતો ભાવ નથી મળી રહ્યો. અત્યારે એવરેજ ભાવ 20 કિલોના 160થી 70 રૂપિયા કિલોના ભાવ છે અત્યારનો માર્કેટ ભાવ. તો આવા ભાવમાં જો તમે રાસાયણિક ખાતરો, દવાઓ ટોટલી રાસાયણિક વાપરીને ખેતી કરો તો તમારે પૂરેપૂરો નફો તમને મળે ના અને ખેડૂતને મોટું નુકસાન ભોગવવાનો વારો આવી શકે. તો કેળાની અંદર શું છે કે પ્રાકૃતિક રીતે તમે જો ટ્રીટમેન્ટ કરવામાં આવે તો તમારો ખર્ચ મિનિમમ 75% તમે ઘટાડી શકો છો. એટલે કે વીઘે વીઘે તમે 50,000નો ખર્ચ કરતા હોય તો જો પ્રાકૃતિક રીતે તમે ખેતી કરો તો પ્રાકૃતિકમાં જે જીવામૃત છે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે, આવી તેવી વસ્તુઓનો ઉપયોગ કરીને તમે જો એમાં યુઝ કરો તો રાસાયણિક ખાતરનો વપરાશ ઓછો થાય છે, સારામાં સારું પ્રોડક્શન પણ મળે છે, ક્વોલિટી બી સારી મળે છે અને મોટામાં મોટી વાત કે તમારો ખર્ચ બહુ ઘટી જાય છે. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો મારી કેળાની વાડી છે. ગયા વર્ષે મેં 9મા મહિનાની 21થી 22 તારીખની સમથિંગમાં મેં વાવેતર કર્યું હતું. અને જે આ કેળાની લૂમ આવેલી છે તમે જોઈ શકો છો.
એવરેજ વેટ જો લૂમનું ગણશું તો એ મિનિમમ 25 કિલોની સમથિંગમાં એવરેજ વેટ મળી રહેશે એવી આશા છે. હવે આની અંદર પ્રાકૃતિક ખેતીમાં જો વાત કરીએ કેળામાં, તો સૌપ્રથમ તો તમારે છાણિયું ખાતર, કેળાનું પ્લાન્ટેશન કરતાં પહેલાં તમારે છાણિયા ખાતરનો સારો એવો ઉપયોગ કરવો જોઈએ. વીઘે તમારે વધારે નહીં તો મિનિમમ 4 ટ્રોલી જેવું છાણિયું ખાતરનો ઉપયોગ કરવો. પ્લાન્ટેશન કર્યા પછી, પ્લાન્ટેશન કર્યા બાદ એને 5થી 7થી 10 દિવસની અંદર એમાં જીવામૃત અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જે આવે છે, જે ગોપાલભાઈ સુતારિયા અમદાવાદ બંસી ગીર ગૌશાળા દ્વારા નિર્મિત કરવામાં આવેલ છે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, એનું ડ્રિન્ચિંગ આપણે કરવું જોઈએ. ત્યારબાદ રેગ્યુલર મારી આ વાડીની અંદર ડ્રીપ સિસ્ટમ લગાવેલી છે. હવે ડ્રીપ સિસ્ટમમાં બી હું તમને જણાવું કે એક હાર છોડીને એક જ હારની અંદર ડ્રીપ સિસ્ટમ છે. આની અંદર પાણી મળે છે અને આ હાર જે એક છે એની અંદર પાણી આવતું જ નથી. ખાલી ઉનાળાના સમયમાં જ્યારે બહુ જ ગરમી પડે, તાપ વધારે પડે, એ ટાઈમે જ ખાલી છૂટું પાણી 1થી 2 વખત આની અંદર છોડ્યું છે, એ સિવાય નહીં. એ છતાં પણ તમે કેળાની ક્વોલિટી જોઈ શકો છો. આપણા ખેડૂતોની અંદર એવી ભ્રમણા છે કે ભાઈ કેળાની ખેતી કરવી હોય તો પહેલાં તો પાણી બહુ જોઈએ. તો એવું નથી કે જેને પાણીની પૂરેપૂરી સુવિધા છે એવા જ લોકો કેળાની ખેતી કરી શકે, પણ જેમને ઓછું પાણી છે એવા લોકો બી કેળાની ખેતી કરી શકે છે. ડ્રીપની જગ્યાએ તમારે ડ્રીપ ના હોય તો બી તમે એક હારમાં પાણી ચલાવીને એક હાર તમે એને કોરી રાખી શકો છો. એકમાં ચલાવો અને એકમાં કોરી રાખો. એનાથી શું છે કે જે આ કોરો ભાગ રહે છે એ ભાગની અંદર વાપસા કન્ડિશન પેદા થાય છે. વાપસા કન્ડિશનના લીધે શું છે કે એક લાઇનમાં કેળને પાણી મળી જાય છે અને બીજી લાઇનમાંથી એને હવા અને ઓક્સિજનની જે જરૂર છે એ જે કોરી જમીન છે એ કોરી જમીનમાંથી એ હવા અને ઓક્સિજન કેળના મૂળ ખેંચે છે, જેના લીધે છોડનો સારામાં સારો વિકાસ થાય છે. પ્લસ બીજો એટલો ફાયદો કે જમીન જેટલી કોરી રહે છે એક ભાગ, એના લીધે ફંગસજનિત જે પ્રોબ્લેમ કેળાની અંદર ફંગસના પ્રોબ્લેમ જે આવે છે એ પ્રોબ્લેમ આવતા નથી. તો જીવામૃત, હવે વાત કરીએ જીવામૃત, પછી ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, પછી ત્રીજી એક વસ્તુ કે આંકડો, જે આપણે આંકડો આવે છે આંકડો, એ આંકડાના પાન અને એની ડાળીઓ, એનો અર્ક બનાવવાનો. તો એ ત્રણનો ઉપયોગ મેં આમાં સૌથી વધારે કર્યો છે. એટલે દર ત્રીજા દિવસે, દર ત્રીજાથી ચોથા દિવસે એક બેરલ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, એક બેરલ જીવામૃત અને એક બેરલ આંકડાનો અર્ક, આ ત્રણ વસ્તુ દર 3 દિવસે 3 બેરલ નાખી દેવાનું, ત્રણેયનું એક એક બેરલ.
એનાથી તમારે શું છે કે વધારે પડતા રાસાયણિક ખાતરોની જરૂર નહીં પડે. બિલકુલ બી રાસાયણિક ખાતર તમે ના નાખો અને જો આ રીતે જીવામૃતને એનાથી તમે જો ખેતી કરો કેળાની, તો ગેરંટી સાથે હું તમને કહું કે મિનિમમ એવરેજ 20થી 22 કિલોથી નીચે તમારું એવરેજ ના આવે. આ મારે લાઇનથી લાઇનનું અંતર 5.75 ફૂટ અને છોડથી છોડ જે બે છોડ વચ્ચેનું અંતર છે, એ બે છોડ વચ્ચેનું અંતર મારે 7 ફૂટનું મેં રાખેલું છે. અને એમાં બી જીગજેગ રાખ્યું છે. જીગજેગ એટલે આ બે છોડની, આ બે જે છોડ છે, આ બે છોડની વચ્ચે બીજી લાઇનનો છોડ આવે, અહીંયા સામે ગેપ રહે, એ રીતે જીગજેગમાં મેં એનું રોપણી કરી હતી. એનાથી શું છે કે કેળના છોડને સ્પેસ સારો એવો મળી રહે. એટલે કે આ છોડથી પેલો છોડ કેટલો દૂર છે તમે જોઈ શકો છો. આનાથી પેલો છોડ બી એટલો દૂર છે, આનાથી આ છોડ બી એટલો દૂર છે, આ છોડ બી એટલો દૂર છે અને આ છોડ બી એટલો દૂર છે. એટલે તમે અહીંયા જે શું છે કે એના મૂળ વધારે મોટા ડેવલપ થાય અને મૂળ વધારે જેટલા ડેવલપ થશે એટલું ન્યુટ્રિશન અપટેક વધારે કરી શકે છે છોડ. એના કારણે તમારો છોડ તંદુરસ્ત રહે છે અને સારું એવું પ્રોડક્શન આપી શકે છે. આ મેં જે ડિસ્ટન્સ વધારે રાખ્યું એનો બીજો એક ફાયદો તમને જણાવું કે મેં જ્યારે પ્લાન્ટેશન કર્યું, પ્લાન્ટેશનના 15 દિવસ પછી મેં આમાં ફુલેવાર ફ્લાવરનો પાક પણ લીધેલો છે. બે છોડની વચ્ચે મેં 5થી 7, 5થી 7 છોડ રોપ્યા હતા અને એનો પણ મને સારો એવો ભાવ મળ્યો હતો. એટલે લોંગ ડિસ્ટન્સ પર તમે જો કેળાની ખેતી કરો તો તમે આંતરપાકમાં તમે કોઈ બી પાક શોર્ટ ટર્મનો જે પાક હોય એ લઈ શકો છો. એનાથી તમને શું છે કે ડબલ ઇન્કમ થઈ શકે છે. તો આશા રાખું કે મેં તમને પ્રાકૃતિક કેળાની ખેતી વિશે માહિતી આપી તો તમને એના વિશે ખ્યાલ આવ્યો હશે. તો આપણી ચેનલને આવી જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને દબાવી દેશો. Thank you.